જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ જ સરસ વાત કહેલી છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતા જ્ઞાન આપેલું છે. શ્રી કૃષ્ણએ જીવનના ઉદ્દેશો શીખવાડ્યા છે અને શ્રી કૃષ્ણએ ખૂબ જ મહત્વની બાબતો જણાવી છે, જે દરેક મનુષ્યએ જરૂર જાણવી જોઈએ. જે મનુષ્ય જાણે છે કે તેને ક્યારેય અકાળે મૃત્યુનો ભય નથી રહેતો, તેને ક્યારેય અકાળ મૃત્યુ તેની નજીક નથી આવતું. આની સાથે શ્રી કૃષ્ણએ એવી ઘણી બાબતો કહેલી છે, જે બાબતો જો તમે તેનું પાલન કરો છો તો તેને કારણે તમારી ગરીબીનો પણ તમે સામનો તમારે નથી કરવો પડતો. તમારા ઘરમાં માતા લક્ષ્મીજીનો તમે સ્થિર નિવાસ કરાવી શકો છો. તે બાબતો જાણવું આપણા સૌ માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, દરેક પ્રાણીને અલગ અલગ પ્રકારના ખોરાકની જરૂર હોય છે. જે પ્રાણી મનુષ્ય ખોરાક ખાય છે તો જ તે જીવી શકે છે અને તેમને કોઈ પણ કાર્ય કરવાની ઉર્જા ખોરાક ખાઈને જ મળે છે. જેમ પ્રાણીઓ ખોરાક ખાતી વખતે ભગવાનને આપેલા નિયમોનું પાલન કરે છે, તેવી જ રીતે મનુષ્યએ પણ તેવા કેટલાય નિયમોનું પાલન કરવું જોઈએ. જ્યારે પણ તમે ખોરાક ખાવ છો ત્યારે તમારે તે કેટલાય એવા નિયમોનું જરૂરથી પાલન કરવું, જે આપણા ધર્મગ્રંથોમાં દર્શાવવામાં આવ્યા છે. જે નિયમોનું પાલન કરીને મનુષ્ય અકાળે મૃત્યુથી પણ બચી શકે છે. મિત્રો, કઈ બાજુ મુખ રાખીને જમવું જોઈએ, કઈ બાજુ ખાવું જોઈએ, કઈ દિશામાં બેસીને ખાવું જોઈએ, આની સાથે કયા સમયે ભોજન કરવું ઉત્તમ માનવામાં આવે છે, આ તમામ બાબતોનું વર્ણન તે આપણા ધર્મગ્રંથોમાં, શાસ્ત્રોમાં કરેલું છે. જો તમે પણ આ એવા કેટલાય નિયમોનું પાલન કરો છો અને તમારા જીવનમાં જો તમે સરખી રીતે તેનું પાલન કરીને ચાલો તો તમે બધું જ પ્રાપ્ત કરી શકો છો. આની સાથે આજના વિડીયોમાં હું તમને એ પણ જણાવવાનો છું કે કયા એવા ત્રણ ખોરાક છે જે ખોરાક તમે ખાઓ છો તો તમારી ઉંમર ઓછી થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં ખોરાક વિશે પણ મહત્વપૂર્ણના ઉદ્દેશો આપ્યા છે, જે ઉદ્દેશોનું પાલન કરીને તમે તમારા જીવનમાં ઘણા ખરા બદલાવ લાવી શકો છો. આ સાથે તે કેટલાય ઉપદેશો તે આપણા શરીરને સ્વચ્છ અને શુદ્ધ રાખવાના ઘણા બધા ઉપાયો દર્શાવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં એ પણ જણાવ્યું હતું કે એવા પણ ખોરાક હોય છે જે મનુષ્યને તામસિક બનાવે છે અને એમાં કેટલાય એવા ખોરાક પણ હોય છે જે ખોરાક જો તમે ખાઓ છો અથવા તો તે ખોરાક તમે ગ્રહણ કરો છો તો તે ખોરાક તમને નમ્ર, સુખી અને શાંતિ પણ અપાવે છે. તેવી જ રીતે તેનો પણ તેમના વિચાર કરે છે, તેમના મગજમાં પણ તેવા જ વિચાર આવે છે. આ જ કારણ છે કે ધનના દેવી માતા લક્ષ્મીને જો તમે પ્રસન્ન કરવા માંગો છો તો તમારે કયા એવા ખોરાક તમારે ખાવા જોઈએ કે જે ખોરાક તમે ગ્રહણ કરીને માતા લક્ષ્મીજીને તમે પ્રસન્ન કરી શકો છો. પછી ભલે તે વ્યક્તિ ગરીબ હોય કે અમીર હોય, પણ વ્યક્તિ આ વસ્તુઓ ખાય છે. આ એવી શુભ વસ્તુઓ છે કે જે વસ્તુઓ જો તમે ખાઓ છો તો માતા લક્ષ્મીજી તમારાથી પ્રસન્ન થઈ જાય છે અને તમારા ઘરમાં સ્થિર રૂપથી નિવાસ કરવા લાગે છે. આની સાથે કેટલા એવા ખોરાક હોય છે કે જે ખોરાક ખાઈને તમારું મન, તમારી ઇન્દ્રિયો તામસિક અને રાજસિક ગુણ ભોગવવા મળે છે. તે માટે તમારે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને આ એવા કેટલાય ખોરાકો છે કે જેને તમારે ન ખાવા જોઈએ અને કેટલાય એવા ખોરાક છે જેને તમે ખાવામાં ઉપયોગ કરી શકો છો. જે વ્યક્તિ તામસિક ભોજન કરે છે તે દુષ્કર્મનો માર્ગ અપનાવે છે અને ખરાબ કર્મો કરે છે, બીજાને ઈજા પહોંચે તેવા કર્મો કરે છે. મનુષ્ય ક્યારેય સુખી નથી થઈ શકતો અને પોતાના સંસ્કારોનો પણ તે નાશ કરે છે અને તેમને ઘણી બધી મુશ્કેલીઓ પણ સાથે સામનો પણ કરવો પડી શકે છે. મિત્રો, આપણું Vastu shastra જણાવે છે કે મનુષ્યએ કઈ દિશામાં બેસીને ભોજન કરવું જોઈએ, જમતી વખતે તેનું મુખ કઈ દિશામાં હોવું જોઈએ અને કઈ દિશામાં મુખ રાખીને જમવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે અને માતા લક્ષ્મીજી પણ તમારાથી પ્રસન્ન થાય છે. તમારા ઘરમાં તેઓ સ્થિર રૂપથી નિવાસ કરે છે. મિત્રો, આની સાથે જે લોકો જમતા પહેલા ભગવાનનું નામ લઈને જમે છે તે વ્યક્તિ ક્યારેય આળસુ, હિંસક અને તામસિક મગજનો નથી હોતો. તેઓ લોકોના જીવનમાં ભગવાને સ્વયં નિવાસ કરે છે, તેમનામાં ભગવાન સ્વયં રહે છે. આની સાથે જમતા પહેલા તમારે ક્યારેય એવા મંત્રનો જાપ કરીને ત્યારબાદ તમારે જમવું જોઈએ, તે પણ આગળ હું તમને વિસ્તારપૂર્વક જણાવવાનો છું. આની સાથે એ પણ જણાવવું ખૂબ જ જરૂરી છે કે જમ્યા પછી તમારે તરત જ તે કયું કાર્ય કરવું જોઈએ કે જે કાર્ય કરીને તમારા જીવનમાં તમે સકારાત્મકતાને લાવી શકો છો અને તે આપણા ધર્મશાસ્ત્રમાં પણ તેના વિશે જણાવવામાં આવ્યું છે. તે કયું એવું કાર્ય છે જે જમ્યા બાદ કરવું જોઈએ તે જણાવવું પણ આપણા માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ બધી બાબતો જણાવવાના છીએ, જે બાબતો જો તમે આવી રીતે અનુસરો છો તમારા જીવનમાં તમે એક નવી તો સકારાત્મકતા લાવી શકો છો.
માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમે મેળવી શકો છો અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ તમે મેળવી શકો છો. શ્રી કૃષ્ણ ખુદ કહે છે કે મનુષ્યએ આ નિયમોનું પાલન જરૂરથી કરવું જ જોઈએ, તો તેમના જીવનમાં હું સ્થાયી રૂપથી નિવાસ કરું છું અને તેમની તમામ પરેશાનીઓને હું સ્વયં દૂર કરી નાખું છું. મિત્રો, ઘરના સભ્યો આ દિશા બાજુ મુખ રાખીને જમે અને આ દિશા બાજુ મુખ રાખીને જમવાનું તે આપણા ધર્મશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે અને તે નિયમોનું પાલન કરે તો તેમના ઘરમાં ક્યારેય પણ દુઃખ, ગરીબી અને દરિદ્રતા નથી આવતી. તે માટે તમારે જરૂરથી આ બાબતોનું ધ્યાન રાખવું અને તમારા ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય જ આવે છે. મિત્રો, જે લોકો ભગવાનના આશીર્વાદ મેળવ્યા વગર જ તે ભોજન કરે છે તો તેમના જીવનમાં હંમેશા પરેશાનીઓ જ આવતી રહે છે, તેમના જીવનમાં ક્યારેય ઉન્નતિ નથી થતી. તે માટે તમારે જરૂરથી સૌ પ્રથમ તો ભગવાનના આશીર્વાદ મેળવવા જોઈએ, ત્યારબાદ તમારે ભોજન ગ્રહણ કરવું જોઈએ. આની સાથે જે લોકો દાન કર્યા વગર જ ભોજન ખાય છે તે ખરાબ માનવામાં આવે છે. અપમાનિત વ્યક્તિઓનો ખોરાક અથવા તો અન્ય અપમાનિત થયેલો ખોરાક પણ ક્યારેય તમારે ન ખાવો જોઈએ. જો તમે આવો ખોરાક ખાવ છો તો તેને કારણે તેના ખરાબ પ્રભાવ તમારા ઉપર પડી શકે છે. માતા લક્ષ્મીજી તમારા ઘરમાં ક્યારેય પણ નથી આવતા. ખોરાક તમારે હંમેશા એકાગ્રતાથી જ ગ્રહણ કરવો જોઈએ. મિત્રો, આની સાથે જે લોકોને આ વિડીયો પસંદ આવે તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો અને જે લોકો કૃષ્ણ ભગવાનને માને છે તેઓ જરૂરથી સૌ પ્રથમ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. મિત્રો, તો ચાલો માહિતીને શરૂ કરીએ. તો તમારે હંમેશા પૂર્વ દિશા બાજુ મુખ રાખીને જ તે ભોજન કરવું જોઈએ. પૂર્વ દિશા તરફ તમે જો મુખ રાખીને ભોજન કરો છો તો તેને કારણે તમે રોગોથી બચી શકો છો. તે માટે તમારે પૂર્વ દિશા બાજુ મુખ રાખીને જ તે ભોજન કરવું જોઈએ. આની સાથે જે લોકો પૂર્વ દિશા તરફ મુખ રાખીને ભોજન કરે છે તો તેવા લોકોને માનસિક તણાવ પણ ઓછો થાય છે. આની સાથે ખાસ કરીને વડીલોએ પૂર્વ દિશા બાજુ તે મુખ રાખીને ભોજન કરવું જોઈએ. તેનાથી તેમનું સ્વાસ્થ્ય સુધરે છે, કારણ કે પૂર્વ દિશા તે ઉગતા સૂર્યની દિશા છે અને ભગવાન સૂર્ય આપણને આરોગ્ય અને આયુષ્ય આપે છે. તે માટે જરૂરથી વૃદ્ધ હોય, તમારા વડીલ હોય, ઘરના જે મુખ્ય વ્યક્તિ હોય તેમણે જરૂરથી પૂર્વ દિશા બાજુ જ તે મુખ રાખીને ભોજન કરવું જોઈએ. તેનાથી તમને શુભ ફળની પ્રાપ્તિ થશે. ભગવાન તમને જરૂરથી તેમના આશીર્વાદ આપે છે અને તમને રોગ મુક્તિથી પણ બચાવવા માટે તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે.
મિત્રો, આની સાથે જે લોકો વ્યવસાયમાં સફળતા મેળવવા માંગે છે, વ્યવસાયમાં જે લોકો સફળ થવા માંગે છે, નોકરી મેળવવા માંગે છે અથવા તો કોઈ પણ રીતે તેઓ કાર્ય કરવા માંગે છે, ધંધા કરતા હોય તો તે કરવા માંગે છે, બિઝનેસ કરવા માંગે છે, તો તેમણે જરૂરથી તેમનું મુખ ઉત્તર બાજુ રાખીને, એટલે કે ઉત્તર દિશા બાજુ રાખીને ભોજન ગ્રહણ કરવું જોઈએ. હંમેશા ઉત્તર દિશા બાજુ મુખ રાખીને જ તે ભોજન કરવું જોઈએ, કારણ કે ઉત્તર દિશા જે માતા સરસ્વતીની દિશા છે. અને તમારે ધ્યાન રાખવાનું છે કે ભોજન કરતી વખતે તમારે દક્ષિણ તરફ નથી રાખવાનું, કારણ કે જો તમે પણ દક્ષિણ તરફ મુખ રાખીને ભોજન કરો છો તો તે ખરાબ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ તે દુર્ભાગ્યને જન્મ આપે છે. ખોરાકને હંમેશા ચોખ્ખી થાળીમાં જ ખાવો જોઈએ. ગંદી થાળીમાં ભોજન કરવાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. શાસ્ત્રો અનુસાર એ કોઈ પણ વ્યક્તિ એકાદશીના દિવસે અથવા તો શુભ દિવસે તામસિક ભોજન જેમ કે માંસ, મદિરા, પાન વગેરે ખાય છે, લસણ ડુંગળી ખાય છે, તો તેનાથી માતા લક્ષ્મી પૃષ્ટ થઈ જાય છે, એટલે કે રુષ્ટ થઈ જાય છે અને તેવા વ્યક્તિનો માતા લક્ષ્મી ત્યાગ કરી દે છે. તેવા લોકોના ઘરમાં હંમેશા ગરીબી રહે છે, હંમેશા તેમનામાં દુર્ભાગ્ય રહે છે. તે માટે જે લોકોના ઘરોમાં તેઓ એકાદશીના દિવસે તામસિક ભોજન ગ્રહણ કરતા હોય તો તેમના ઘરમાં મહદ અંશે ગરીબી આવી શકે છે અને તેઓ ગરીબ પણ થઈ શકે છે. તે માટે જે લોકો ભગવાનને પ્રસન્ન કરવા માંગતા હોય, માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માંગતા હોય, શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માંગતા હોય તો તેમણે જરૂરથી આ બાબતોનું ધ્યાન રાખવું અને એકાદશીના દિવસે આવું ભોજન ગ્રહણ ન કરવું. શાસ્ત્રોએ અનાજના બગાડને નકામું કહ્યું છે. જે લોકો અનાજનો બગાડ કરે છે તો તેમના ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. જે લોકોના ઘરમાં અનાજનો બગાડ થતો હોય તો તેમના ઘરમાં હંમેશા માતા અન્નપૂર્ણા નારાજ રહે છે. તેવા ઘરોને માતા અન્નપૂર્ણા ત્યાગ કરી દે છે અને તેમના ઘરમાં ક્યારેય પણ અનાજના ભંડારો ભરાયેલા નથી રહેતા અથવા તો માતા લક્ષ્મીજી પણ તેમના ઘરમાં ક્યારેય નથી આવી શકતા. તે માટે અનાજનો બગાડ ભૂલથી પણ ન કરવો. આ જ મુખ્ય કારણ છે કે તમને જેટલી ભૂખ લાગી હોય અથવા તો તમારે જેટલું ભોજન કરવું હોય તેટલું જ તે તમારે તમારી થાળીમાં લેવું જોઈએ. જે લોકો ભોજન કરવા બેઠા હોય અને તે ભોજન પૂરું ન કરી શકે તો ત્યાં સુધી તેમણે ત્યાંથી ઊભું ન થવું. તેમણે સૌપ્રથમ તો થાળીમાં લીધેલું ભોજન તો પૂર્ણ કરવું, ત્યારબાદ જ તે તમારે ઊભું થવું જોઈએ. જમ્યા પછી થાળીમાં હાથ ધોવા ખરાબ માનવામાં આવે છે.
એ માટે તમારે થાળીમાં હાથ ન ધોવા આપણા શાસ્ત્ર અનુસાર તે ખોટું માનવામાં આવે છે. આની સાથે આપણા શાસ્ત્રોમાં એ પણ લખેલું છે કે ઘણા લોકો પલંગ પર બેસીને પણ ભોજન ગ્રહણ કરે છે, પરંતુ પલંગ ઉપર બેસીને ભોજન ગ્રહણ ક્યારેય ન કરવું, કેમ કે આનાથી તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. માતા લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ શકે છે. જે લોકો આવી રીતનું પાપ કરે છે, આ એક પાપ કર્મ પણ માનવામાં આવે છે અને જે લોકો આવી રીતે કરે છે તો તેને કારણે તેમને ઘણી ખરી બીમારીઓ પણ થઈ શકે છે. હંમેશા જમવા માટે તમારે ભોજન નીચે રાખીને નીચે બેસીને જ તે ભોજન કરવું જોઈએ. તમે પસંદ કરેલી હોય તે જગ્યા ઉપર બેસીને જ તે ભોજન કરવું જોઈએ, અથવા તો જો બની શકે તો તમારે આસન ઉપર બેસીને જ તે ભોજન ગ્રહણ કરવું જોઈએ. અને બની શકે તો ભોજન કરતી વખતે દિશાનું ધ્યાન રાખવું જોઈએ, તે ખૂબ જ જરૂરી છે. મિત્રો, ખોટી દિશામાં બેસીને અથવા તો ખોટી દિશામાં મોઢું રાખીને જો તમે જમો છો તો તે ખરાબ માનવામાં આવે છે. આપણા જ્યોતિષશાસ્ત્ર અનુસાર, વાસ્તુશાસ્ત્ર અનુસાર આ એકદમ ખોટું છે. જો તમે આવી રીતે ખોટી દિશામાં મુખ રાખીને ભોજન કરો છો તો તેને કારણે તમારા જીવનમાં ઘણા ખરા દોષો આવી શકે છે. આની સાથે પૈસા સંબંધી અનેક સમસ્યાઓ આવી શકે છે અને તમારા જીવનમાં ભારે નુકસાનકારક પણ તે બની શકે છે. તે માટે આપણા ધર્મશાસ્ત્રમાં દર્શાવેલ નિયમોનું પાલન કરવું જરૂરી છે. મિત્રો, આની સાથે જે લોકો ભોજન પોતાના ખાવા માટે ગ્રહણ ન કરતા હોય અથવા તો પોતે ખાતા ન હોય તો તેવો ખોરાક ભૂલથી પણ ભગવાનને અર્પણ ન કરવો, ભગવાનને તેનો ભોગ પણ ન કરવો જોઈએ. જો તમે પણ ભગવાનને આવો ખોરાક અર્પણ કરો છો તો તેને કારણે તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. તમારા જીવનમાં આ ખૂબ જ મોટી મુશ્કેલીઓનું કારણ પણ બની શકે છે. તે માટે તમારે ભૂલથી પણ આવી રીતે તમે જે ન ખાતા હોય, તમે જે ખોરાકનો ઉપયોગ ખાવામાં ન કરતા હોય તે ખોરાકનો ઉપયોગ તમારે ભગવાનને ભોગ ધરવામાં પણ ન કરવો. આની સાથે ભગવાન તે રુષ્ટ થઈ જાય છે અને તમારા ઘરમાં ક્યારેય નિવાસ નથી કરતા. જો તમે માનતા હોય કે ભગવાન અમારા ઘરમાં નિવાસ કરશે, પરંતુ જો તમે આ ભૂલ કરી દો છો તો તેને કારણે તમારા ઘરમાં ભગવાન નિવાસ નથી કરતા. મિત્રો, આની સાથે શ્રી કૃષ્ણ એ પણ કહે છે કે કોઈ પણ વ્યક્તિએ બીજા માટે પીરસેલું ભોજન પોતે ગ્રહણ ન કરવું. આની સાથે કોઈ વ્યક્તિ બીજા વ્યક્તિને આપ્યા વગર ભોજન ખાય છે, કોઈ બીજા વ્યક્તિને આપ્યા વગર રસ્તે ભોજનને ગ્રહણ કરે છે તો તેનાથી માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે અને તેમના ઘરમાં તેઓ ક્યારેય નિવાસ નથી કરતા. આ સાથે ઘણા લોકોની જમીન ઉપર બેસીને ભોજન કરવાની ટેવ નથી હોતી તો તેમણે જણાવી દઈએ કે આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. તમારી હંમેશા જમીન ઉપર બેસીને જ તે ભોજન ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, તમારે હંમેશા પૂર્વ દિશા બાજુ જ તે મુખ રાખીને ભોજન કરવું અને તમારે આસન ઉપર બેસીને જ તે ભોજન કરવું. તે આપણા ધર્મશાસ્ત્રોમાં પણ દર્શાવવામાં આવ્યું છે. આની સાથે પશ્ચિમ તરફ મુખ રાખીને ખાવાથી તમને કીર્તિ મળે છે. ઉત્તર તરફ મુખ રાખીને ખાવાથી સત્ય પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ તો તમારે ભોજન ગ્રહણ કરતા પહેલા પાણીથી હાથ પગ ધોયા બાદ ત્યારબાદ જ તે તમારે ભોજન ગ્રહણ કરવું જોઈએ. આનાથી સાથે ઘણા લોકો બહાર રહેતા હોય ત્યારે ચપ્પલ પહેરીને ભોજન કરે છે, પરંતુ ચપ્પલ પહેરીને ભોજન ગ્રહણ ન કરવું, કારણ કે આનાથી માતા અન્નપૂર્ણા પણ તમારાથી નારાજ થઈ જાય છે. અને જો તમે પણ બહાર જઈને ચપ્પલ પહેરીને ભોજન કરતા હોય તો તેને કારણે તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. તમારા જીવનમાં તમે ઉન્નતિ નથી કરી શકતા. અને જો તમે શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે ભૂલથી પણ આવી ભૂલને ન કરવી, નહીંતર તમારા ઉપર તેઓ તેમના આશીર્વાદ નથી આપતા. આ પ્રકારે ભોજન જે લોકો કરે છે તેને રાક્ષસી પ્રકારના ખોરાક પણ કહેવામાં આવે છે. અને સૂતી સમયે જો તમે ભોજન કરો છો તો તેનાથી તે તમારા જીવનમાં દુર્ભાગ્ય લાવી શકે છે. તે માટે સૂતા સમયે ભોજન ન કરવું અથવા તો સૂતા પહેલા તમારે ભોજન કરી લેવું. આયુર્વેદિક જોવામાં આવે કે જો તમે સૂતા સમયે જે લોકો ભોજન કરે છે તો તેને કારણે તે તમને અનેક પ્રકારના રોગો પણ ફેલાવી શકે છે. તમારા શરીરમાં તેના અનેક પ્રકારની બીમારીઓ આવી શકે છે. તે માટે તમારે સૂતા પહેલા જ તે ભોજનને ગ્રહણ કરી લેવું. ભોજન સૂતા સમયે ન કરવું. આપણા શાસ્ત્રો અનુસાર એ પણ દર્શાવવામાં આવે છે કે હંમેશા પત્નીએ પતિના ભોજન કર્યા બાદ જ તે ભોજન કરવું જોઈએ, કારણ કે તેનાથી પતિના ભાગ્યમાં તે સારું રહે છે. અને સ્ત્રીઓએ હંમેશા પતિના ભોજન બાદ જ તે ભોજન કરવું. આનાથી તેમને શુભ ફળ પ્રાપ્ત થાય છે અને આપણા શાસ્ત્રો અનુસાર અને સારું તેને માનવામાં આવે છે. આની સાથે આનાથી પત્ની હંમેશા ખુશ રહે છે. શાસ્ત્રોમાં પતિ સાથે ભોજન કરવું અથવા તો પતિએ પત્નીની સામે ભોજન કરવું, પત્નીની પહેલા ભોજન કરવું આ સારું માનવામાં નથી આવતું, કારણ કે આનાથી આયુષ્ય ઘટે છે. આની સાથે આકાશની નીચે બેસીને અથવા તો અંધારામાં તમારે આકાશ નીચે બેસીને ભોજન ન કરવું. આની સાથે વિષ્ણુ પુરાણમાં એ પણ કહેવામાં આવ્યું છે કે તમે વાહન ઉપર બેસીને અથવા તો કોઈ પણ સવારી ઉપર બેસીને ભોજન કરો છો તો તે અશુભ માનવામાં આવે છે. તમારા જીવન ઉપર આનો ખરાબ પ્રભાવ પડી શકે છે.
જમતી વખતે રડવું કે હસવું ખરાબ માનવામાં આવે છે. તેથી આપણા શાસ્ત્રોમાં જમવાના મહત્વના નિયમો પણ જણાવવામાં આવ્યા છે. મિત્રો, જો તમે ભોજન કરો છો ત્યારે તમારે થોડા ઘણા આવા નિયમોનું જરૂરથી પાલન કરવું. આ દિશા બાજુ મુખ રાખીને જરૂરથી ભોજન કરવું, અથવા તો જો તમે પણ ખાતા સમયે આવી ભૂલો કરતા હશો તો તમારે તે બિલકુલ ન કરવી. જો તમે પણ આવી ભૂલો કરો છો તો તમારા જીવનમાં તે દુર્ભાગ્ય લાવી શકે છે. શ્રી કૃષ્ણ ભગવાન સ્વયં તેમના ઘરોમાં ક્યારેય નિવાસ નથી કરતા. આ સાથે જો તમે માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી આવા કેટલાય નિયમોનું પાલન કરવું જોઈએ. ખાતી વખતે તમારે આ નિયમોનું પાલન કરવું જોઈએ. તેનાથી તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે અને તમારી ઈચ્છાઓ તમે આસાનીથી પ્રાપ્ત કરી શકશો. આ સાથે જો તમે ભગવાનના આશીર્વાદ મેળવવા માંગતા હોય, ભગવાનના દિવ્ય આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી આવા નિયમોનું એક વખત પાલન કરવું. જે સ્ત્રીઓ પતિના ભોજન કર્યા બાદ ભોજન કરતી હોય તેમના જીવનમાં ક્યારેય દુર્ભાગ્ય નથી આવતું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવા ઘરોમાં ક્યારેય કોઈ પણ પ્રકારના લડાઈ ઝઘડાઓ નથી થતા. હંમેશા તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ જ રહે છે. આની સાથે શ્રી કૃષ્ણ ભગવાન એમ પણ કહે છે કે જે લોકો તામસિક ભોજન ખાય છે તો તેમની ઉંમર ઓછી થાય છે. તે માટે તમારે તામસિક ખોરાક ખાવાનું ટાળવું, કાંદા લસણ જેવા ખોરાક ખાવાનું ટાળવું જોઈએ, જેનાથી તમે તમારા જીવનમાં એક નવી સકારાત્મકતા મેળવી શકો છો. આ સાથે ભગવાન એમ પણ કહે છે કે જો તમે પણ કાંદા લસણ ખાઓ છો, જો તમે પણ તામસિક ભોજન વધારે ગ્રહણ કરો છો પોતાના, તો તે પોતાના સ્વાસ્થ્ય માટે પણ સારું માનવામાં નથી આવતું. તમારા શરીરમાં ઘણા ખરા રોગો આ ફેલાવી શકે છે. તે માટે તેને તામસિક ખોરાકની શ્રેણીમાં તેની ગણતરી કરવામાં આવે છે અને તમારે હંમેશા સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું. આપણા આયુર્વેદ શાસ્ત્રમાં એ પણ દર્શાવવામાં આવ્યું છે કે જે લોકો સ્વાસ્થ્ય સારું ભોજન ગ્રહણ કરે છે, પોતાની દિનચર્યામાં જે લોકો સાત્વિક ભોજનનો ઉપયોગ કરે છે તો તેમના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ બીમારી નથી આવતી. આ સાથે તેમના જીવનમાં તે રોગમુક્ત રહે છે અને તેમને વધારે પડતી જો બીમારી થતી હોય અથવા તો ઘણા લોકોને બીમાર પડી જતા હોય તો તેમણે તામસિક ભોજન ખાવાનું છોડવું. આ સાથે તેમણે સાત્વિક ભોજનનો ઉપયોગ કરવો કે જેથી તે તેના સ્વાસ્થ્યને જાળવી રાખે અને આપણા આયુર્વેદ શાસ્ત્રમાં સાત્વિક ભોજનને ખૂબ જ વધારે મહત્વ આપવામાં આવે છે. તે માટે જો તમે પણ ખાવામાં તામસિક ભોજનનો ઉપયોગ કરતા હોય તો તમારે તેનો ઉપયોગ ન કરવો. મિત્રો, આ હતી તમને લાગે એવી વખત એકવાર કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. આ સાથે જે લોકો આજનો વિડીયો આ માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દેજો. હજુ સુધી જો વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો. કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.